അതെന്നോ അഹം એવા <mully> નહીં Редактор субтитров А.Семкин

મારો કૈલા સુવાળો કાગડા

પૈસા રહેવા તો મને નસો રહેલો આથી કોઈ નથી લેવાના યાર થોડાક પડ્યા હોય ને ભાઈ તો મને નસો રહ્યા હોય યાર આનો નશો જરૂરી છે પણ છું કે માણા હોય દવાખાનામાં દાખલ કર્યો હોય બે પાટ બાટલા ચડાવ્યા હોય જમવાનું બરાબર હાલતું ના હોય તમે એક વાર અખતરો ખાલી કરજો મારા વતી એના ઓશિકા નીચે બે પાંચ લાખ મુખ્ય હવાર બાટલા બંધ કરવા પડે ઈ તાકાત પૈસા ની યાર હવે કોઈના ઘરે તમે જાઓ ઝાલા સાહેબ તો આવું જો નીકળી ગયું આવો નીકળી ગયું જય શ્રી કૃષ્ણ ઘરે બોલાય છે બધાની વાત નથી કરતો પણ આ બધું વધતું જાય ગુજરાતી આપણી માતૃભાષા છે યાર તમે ફ્રાઉટ ઇંગ્લિશ બોલતા હોય વિદેશમાં જાઓ તમે તમારે કોઈ તમને પાછા નહીં પાડે ફફડાટી વગાડી દો પણ ગુજરાતી ભાષાને જીવતી રાખવી એ મારો અને તમારો એ બેયનો હક બને છે ત્યારે ગુજરાતી ભાષાને જીવતી રાખવાનો પ્રયાસ કરજો યાર ફળિયામાં તમારા ફ્લેટમાં તમારા બંગલામાં કોઈ આવે તો એને કહેતા રહેજો કે આવો મારો બાપ આવો જાય ત્યારે એને દરવાજા સુધી મૂકવા જાજો તારી આંગણીયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે આવી આપણી પરંપરાની વાતો કરવી છે મારે ત્યારે ભગવાન શિવને યાદ કરવા છે કે ભોળાનાથ હૈ

Okay. Hey, no. মা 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 સનાતન ધર્મ આપણો હિન્દુ ધર્મ ભગવાન ભોળાનાથ ને યાદ કરવા છે એક બેઠા છે માતાઓ વડીલો બહેનો યુવાનો બધાય બેઠા ખૂણા માં બેઠા હોય કે આગળ બેઠા હોય ખાલી ત્રીસ સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને મને તાળીઓનો સાથ આપો એવું લાગવું પડે કે મારો ભગવાન આપડી ભેગું નો હજી અમુક તાળીઓ પાડી લ્યો આવતા જમીન માં બીજી તાળીઓ પાડવાના વાર આગળ આવેલા આવી ને અંદર આવી જાવટ ટ્રાફિક નો થાય આ પ્રેમ છે હું કહું છું ને ઘણી હજી આ રોડે ઉભા એની માટે કહી દઉં કે યોર લવ ઇઝ મોર ઇમ્પોર્ટેન્ટ हर हर महादेव महादेव हर हर महादेव महादेव हर हर महादेव शिवाय नम शिवा नम शिवा नम शिवा સાહેબ બેઠા છે કોઈ પક્ષ ની વાત કરવા માટે કે કોઈ રાજકારણ વાત કરવા માટે નથી એવો તો ડાયરો કરવા આવ્યો છે

એ તો માળા દોરાલા દુધુ કોલા કપીડા વાળા તેડા સે ન મેગ કે હરી નાદ હલિયા ઉગાર કરી તો હો દિસા ધરા કડલા કરા દોહર પડવા ઉઠીયા આમલ કે સારા માની એક વાત બીજી વાર આવે છે પણ મારે એવી વાત તમારી સામે કરવી છે પેલા કહી દઉં હું જે ચપાખરા ગીત ગાઉ સાહિત્યના નવ રસ એમાં વીર રસ ની કરું છું એ અંદરો અંદર બાંધવા માટે નહીં અંદરો આપણે કઈ

એમાં સાવધાની હતા સતાવધાની હતા એવા બધા એજ્યુકેટેડ ભણવા વાળા હતા ખાલી 250 ઘોડા લઈ મમદ ભક્તિ આરે ચડાઈ કરી નાલંદા વિદ્યાપીઠ ઉપર આ ગીત ગાવી પહેલા તમને ઉલ્લેખ કરી દો અંદર અંદર બાંધવાના કે લડી લેવાના નથી માતૃભૂમિને પ્રેમ કરવાની વાત કરી છે જરૂર પડે તો વતન માટે માથું આપી દો જરૂર પડે તો દેશ માટે જરૂર પડે તો કોઈ બેન દીકરી માટે જરૂર પડે તો ગાને ગવત્રી માટે હવે તો